સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બોગસ નોટરીના રબર સ્ટેમ્પ બનાવી તેમજ અન્ય સરકારી કચેરીના સ્ટેમ્પ બનાવી અને ખોટા ભાડા કરાર તેમજ મેરેજ સર્ટિફિકેટ બનાવવા બાબતની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમે આ રીતે ફરિયાદીએ ફરિયાદમાં જણાવ્યા મુજબ નોટરીના રાઉન્ડ સીલનો તેમજ અન્ય સિક્કાઓનો ખોટો દુરુપયોગ કરી અને તેના સિક્કા ડુપ્લિકેટ સિક્કા બનાવી અને લોકો જોડે છેતરપિંડી કરવા અંગેની અને ફોર્જ ડોક્યુમેન્ટ બનાવવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી છે આ સમગ્ર ફરિયાદના કામે અને તપાસના કામે નોટરીના કુલ એકવીસ રબર સ્ટેમ્પ કબજે કરવામાં આવ્યા છે તેમજ મેરેજ રજીસ્ટ્રારના પણ સ્ટેમ્પ કબજે કરેલ છે આ સિવાય આરોપીઓ પાસેથી નોટરીયલ ટિકિટ પણ કબજે કરવામાં આવેલી છે એ પ્રિન્ટર મશીન પણ કબજે કરેલ છે તેમજ નેવ્યાસી સો રૂપિયા કેશ પણ કબજે કરવામાં આવેલી છે અને આમ સ્ટેમ્પ બનાવવાનો ઇન્ક અને મટિરિયલ પણ કબજે કરવામાં આવેલું છે ટોટલ છ પેડ કે જે સ્ટેમ્પ મારવા માટે વપરાય છે તે પણ તપાસ અર્થે કબજે કરેલ છે અને નવ દસ્તાવેજો જુદા જુદા જે ફોર્જ બનાવેલા છે એ પણ કબજે કરવામાં આવેલ છે અને હાલ ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે આ કામે એક આરોપીની ધરપકડ કરેલ છે તેમજ અન્ય જુએનાયલ પણ એમાં સંડોવાયેલ છે